સુરત શહેરમાં લોકસભાની ચૂંટણીમાં આજે ફોર્મ પરત ખેંચવાના દિવસે જ ભાજપને પહેલી જીત મળી ગઈ. ભારે રાજકીય ઉથલપાથલ બાદ સુરત બેઠક પર કમળ ખીલ્યું. તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા સુરત બેઠક પરથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ વિજેતા જાહેર કરવામાં આવ્યા. મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટરે મુકેશ દલાલને જીતનું સર્ટિફિકેટ આપી દીધું હતું. ત્યારે ભાજપની આ જીત બદલ મુખ્યમંત્રી અને સી આર પાટીલે અભિનંદન પાઠવ્યા. દેશભરમાં ભાજપનો આ વખતે ચારસો પ્લસનો ટાર્ગેટ છે, ત્યારે તેની શરૂઆત સુરતથી થઈ હોવાનું કહેતા પાટીલે શુભકામના આપતા કહ્યું કે પહેલું કમળ સુરતથી ખીલી ઉઠ્યું છે. આ જ રીતે દેશભરમાં ભાજપની ભવ્ય જીત થશે. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરીથી એકવાર દેશ સુકાન સંભાળશે. મુખ્યમંત્રીએ ટ્વીટ કરતા લખ્યું કે સુરત લોકસભા બેઠકના ઉમેદવાર મુકેશભાઈ દલાલને બિનહરીફ ચૂંટવા બદલ હાર્દિક અભિનંદન અને સશુભકામનાઓ. લોકસભાની ચૂંટણીમાં ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના ઐતિહાસિક વિજયની આ શરૂઆત છે. ગુજરાતના તમામ છવ્વીસ બેઠક પર ભાજપના પ્રચંડ વિજય સાથે કમળ ખીલવાનો અને માનનીય મોદીજીના નેતૃત્વનો સંકલ્પ સાકાર થવાનો આ સ્પષ્ટ સંકેત છે. Bureau report, Daily India T V, Surat.
હું આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું કે ભારત દેશમાં પહેલું કમળ.
લોક પ્રતિનિધિત્વની અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બે હેઠળ ચૂંટણીના પરિણામની જાહેરાત કરું છું. ગુજરાત રાજ્યના ચોવીસ સુરત લોકસભા સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી ચૂંટણી સંચાલનના નિયમો ઓગણીસો એકસઠના નિયમ અગિયારના પેટા નિયમ એક સાથે વાંચતા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બેની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપર્યુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, ચોર્યાસી, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે. ઇંગ્લિશમાં એકવાર એક એકાદ દઉં છું.